નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં બેસતું વર્ષ એટલે કે માત્ર કેલેન્ડરની તારીખ બદલાવ બદલાવવી નહીં પણ જીવનમાં એક નવી શરૂઆત કરવાનો અવસર જૂની ભૂલો ભૂલીને નવા ઉત્સાહ અને નવી ઊર્જા સાથે આગળ વધવાનો પર્વ તો ચાલો આપણે જાણીએ કે આ નવા વર્ષથી કયા સંકલ્પો લેવા જોઈએ કયા નિયમો લેવા જોઈએ કે જેથી કરીને આપણો આવનારું વર્ષ સુખદાયક સફળતાપૂર્વક અને પ્રગતિશીલ નિભડે તો મિત્રો વિડિયો અંત સુધી જોજો આપની આ 10 મિનિટેન દસ મિનિટના વિડીયોમાં આપને આજે ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે પરંતુ એ પહેલાં આપ સૌ લોકોને નવા વર્ષની બેસતા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ સૌ ભક્તજનોને નવા વર્ષના સાલ મુબારક મિત્રો ગુજરાતી હિન્દુ કેલેન્ડર અનુસાર દિવાળીનો બીજો દિવસ એટલે કે વિક્રમ સ્વંતનું નવું વર્ષ શરૂ થાય છે કે જેને આપણે બેસતું વર્ષ કહીએ છીએ આ દિવસ નવી શરૂઆત અને પાસ્ય પાર્યશ્રીતનું પ્રતીક છે આ દિવસે વેપારીઓ પરંપરાગત રીતે ચોપડા પૂજન કરીને જૂના હિસાબો પૂરા કરીને લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરીને નવા નાણાકીય વર્ષ માટે ચોપડા શરૂ કરે છે આજના દિવસે આપણે સૌ લોકો એકબીજાના ઘરે જઈને નૂતન વર્ષાભિનંદન પાઠવીએ છીએ અને સંબંધોમાં મીઠાશ લાવીએ છીએ આજે મંદિરમાં ભગવાનને અન્નફૂટ પણ ધરાવવામાં આવે છે ગોવર્ધન પૂજા પણ કરવામાં આવે છે કે જેનું પણ આપણા ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે તો આવો હવે આપણે જાણીએ કે આપણું આવતું વર્ષ સારી રીતે પસાર થાય તેના માટે આપણે શું શું પ્રયત્નો કરવા જોઈએ કયા કયા નિયમો લેવા જોઈએ તો મિત્રો સૌ પ્રથમ તો આપણે આપણા પોતામાં पोतामा रही पोतानामा रहली खराब टेवो ने छोडवी જોઈએ જો કોઈને તમાપન હોય બીડી સિગરેટ કે અન્ય કોઈ ખરાબ ટેવ હોય તો નવા વર્ષના આ દિવસથી તે છોડવાનો સંકલ્પ લઈ શકાય છે જો એકસાથે ન છોડી શકાય તો ધીમે ધીમે પણ તેને છોડવાની શરૂઆત કરવી જોઈએ કે જે આપણા શરીરના સ્વસ્થ માટે પણ સારું છે આપણા પરિવાર માટે પણ સારું છે તથા તેમાં ખર્ચથી બચતા રૂપિયા આપણે પોતાના પરિવાર માટે પણ વાપરી શકીએ છીએ એ સિવાય આપણે ધંધા બિઝનેસમાં વ્યસ્ત રહેતા હોય તો આખા વર્ષ દરમિયાન પોતાના પરિવાર બાળકોને વધુ સમય આપવાનો પણ સંકલ્પ લઈ શકાય કે સવારે સાંજે રાત્રે મને જેટલો પણ સમય મળશે તેટલામાં વધુ સમય મારા પરિવારને આપીને તેની સાથે આનંદ માણીશ આ સિવાય આવતા વર્ષમાં આપણે શું શું કરવા ઈચ્છીએ છીએ કયા ક્યાં ક્યાં જવા ઈચ્છીએ છીએ તથા ક્યાં ક્યાં નવા કાર્ય કરવા ઈચ્છીએ છીએ તે બધા એક સપના આપણે એક ડાયરીમાં અથવા એક કાગળમાં લખી લેવા જોઈએ કે જેનાથી આપણા વર્ષ દરમિયાન આપણે શું કરવાનું છે કેવી રીતે કઈ વસ્તુ ઉપર ફોકસ કરવાનું છે તેની આપણને જાણ થાય આ દિવસથી એવો પણ નિયમ લઈ શકાય કે જ્યારે સવારે વહેતા સવારે વહેલા ઉઠીએ ત્યારે સૌ પ્રથમ હથેળીના दर्शन करिए कराग्रे वस्ते लक्ष्मी कर दे सरस्वती करमूले तू गोविंदा प्रभाते कर दर्शनम त बोलव जो नियम एवंपण निम के नियत वड़ीलों आशीर्वाद लैने जरनी बाहर जाऊं अथवा तो કોઈના ઘરે જઈએ ત્યાં પણ આપણે વડીલોના પગે લાગીએ તેમના આશીર્વાદ લઈએ એ પછી એવો પણ નિયમ લઈ શકાય કે આખા દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે કોઈ પણ એક મંદિરમાં જઈને દર્શન કરવા જવું એવો પણ નિયમ લઈ શકાય કે નિયત કોઈ એક ગરીબ जरुरियत मंद ने मदद करवी एव पण नियम લઈ શકાય કે કોઈ નિયત એક પાઠ કે એક મંત્ર કરવાનો પછી તે ચાહે કોઈ પણ દેવી દેવતાનો કરો કુળદેવીનો કરો કોઈ ભગવાનનો મંત્ર કરો પરંતુ એક મંત્ર अथवा પાઠ કરીએ एवो पण नियम લઈ શકાય કે નિયત કોઈ એક સારું કાર્ય કરવાનો દાન પુણ્યનું કાર્ય કરીએ કોઈની મદદ કરીએ કે પછી કોઈપણ રીતે આપણે નિસ્વાર્થ ભાવે કોઈનું ભલું કરી શકીએ એવો પણ નિયમ લઈ શકાય એ પછી એવો પણ નિયમ લઈ શકાય કે જ્યારે આપણે રાત્રે સૂઈએ છીએ ત્યારે પગ ધોવાના અને રાત્રે સૂતા પહેલાં ભગવાનને પ્રાર્થના કરવાની આજના આખા દિવસ માટે ભગવાનનો આભાર માનવાનો નહીં કે ફરિયાદ કરવાની તથા ભગવાનને એ પણ કહેવાનું કે આજે જો કોઈ મારા હાથેથી મારા મનથી કે મારી વાણીથી ભૂલચૂકથી ખરાબ વર્તન થઈ ગયું હોય કોઈને મન દુઃખ થયું હોય તો તેના બદલ હું ક્ષમા ઈચ્છું છું આ સિવાય એવો પણ નિયમ લઈ શકાય કે હું આખા વર્ષ દરમિયાન કોઈ પણ રીતે કોઈ વ્યક્તિ ઉપર ક્યારેય ગુસ્સો નહીં કરું ક્રૂધ નહીં કરું અથવા કોઈ સાથે લડીશ લડીશ ઝગડીશ નહીં કોઈની ઈર્ષ્યા નહીં કરું પાછળથી કોઈની વાતો નહીં કરું નિંદા નહીં કરું આવો પણ નિયમ લઈ શકાય છે એટલે જો આપણે આવા નિયમોથી આપણા નવા વર્ષની શરૂઆત કરીશું તો હું ચોક્કસપણે કહી શકું છું કે આપનું આવતું વર્ષ સારું જશે ને સારું જશે જ આપનું પાછળનું વર્ષ આ ગયું વર્ષ કેવું ગયું હશે તેની મને જાણ નથી પરંતુ તમે જાણ દરેક વ્યક્તિને પોતાને જ ખબર હોય છે કે આપણું આ વર્ષ કેવું ગયું હશે તેની આપણને જાણ ના હશે પરંતુ હવે મેં જે પ્રમાણે કહ્યું છે તેમાંથી કોઈ પણ અનુકૂળ લાગે એક એક બે ત્રણ કે ચાર કે પછી બધા નિયમો લેને આપનું આવનાર વર્ષ પસાર કરજો અને પછી આવતા વર્ષ નવા વર્ષ બેસતા વર્ષ જોજો કે આજનું બેસતું વર્ષ અને તે દિવસનું બેસતું વર્ષ કેવું હશે આપનામાં એક પ્રકારની પ્રોજેક્ટિવ એન્જીસ હશે દરેક પ્રકારની નકારાત્મક ઊર્જા આપનામાંથી નાશ થઈ ગઈ હશે તથા આવા નિયમો લેવાથી આપને ધંધા નોકરીમાં પણ ઘણો બધો લાભ મળી શકે છે એટલા માટે નવું વર્ષ જ્યારે ચાલુ થવાનું હોય ત્યારે કોઈ પણ એક સંકલ્પ આપણે અચૂક લઈએ ચાતુમાસ માસ છે તો આપણે ચાતુમાસમાં કોઈને કોઈ નિયમ લીધો હશે તો એવી જ રીતે જો આપણે આ બેસતા વર્ષથી કોઈ એક નિયમ લઈએ કે જેને આખું વર્ષ આપણે આખું વર્ષ પાડીએ છીએ તો આપણે તેનો ઘણો બધો લાભ થાય છે અને આ મિત્રો આ દરેક વાત અમે પોતાના અમારા અનુભવ ઉપરથી કહેલી છે ક્યાંયથી વાંચેલી નથી ક્યાંયથી લીધેલી નથી કોઈ ઇન્ટરનેટના માધ્યમથી કે કોઈ પુસ્તકમાંથી લીધેલી નથી એટલે જો આપને અમારી આ માહિતી યોગ્ય લાગી હોય અનુકોળ લાગી હોય તો જરૂર તમે ફોલો કરજો તો આશા રાખીએ છીએ કે આપને આ અમારો વિડિયો વિડિયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હશે ઉપયોગી માહિતી મળી હશે તો આ વિડીયોને એક લાઈક કરી દેજો શેર કરી દેજો અને અમારી રાજા મેળીમાં યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો નવા વર્ષના સૌને શુભકામનાઓ ખુશ રહો અને મિત્રો કોઈનું પણ ખોટું કરવું નહીં કોઈનું મિત્રો કોઈની ઈર્ષા પણ ના કરવી મિત્રો આપણે આપણું કામ કરવું અને આપણાથી જે પણ પુણ્યનું કામ થાય તે કામ કરવું મિત્રો કોઈનું ખરાબ ના થવું જોઈએ મિત્રો એટલું કરવાનું તો ભગવાન આપણી ઉપર રાજી રહેશે અને આપણું દાંપત્ય જીવન કાયમ માટે સુખમય પસાર થશે કોઈ પણ વિઘ્ન તમારા ઉપર આવી રહ્યું હશે તો એ પણ ટળી જશે તો મિત્રો જેટલું ભણે એટલું પુણ્યનું કામ કરજો નવા વર્ષના સૌને સૌને શુભેચ્છાઓ તો મિત્રો આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો